સુરતમાં સાયબર ફ્રોડની જાગૃતિ માટે અનોખી પહેલ, સુરત પોલીસ દ્વારા સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનનું આયોજન. સુરત અને પૂર્ણ ભારતભરમાં આજકાલ સાયબર ફ્રોડના કિસ્સાઓ ઘણા વધી ગયા છે, ત્યારે હવે સાયબર ફ્રોડની જાગૃતિ માટે સુરતમાં સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાન યોજાયું. સાયબર ફ્રોડ સામે લોકો જાગૃત થાય તેવા હેતુથી નાટકની કૃતિ રજૂ કરવામાં આવી હતી. સાથે જ સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ક્વિઝ, રીલ્સ અને ચિત્ર સહિતની વિવિધ સ્પર્ધા યોજાઈ હતી. સૌથી સારું પ્રદર્શન કરનારને વિજેતા જાહેર કરવામાં આવશે. સાયબર ફ્રોડ જાગૃતિ અભિયાન. સુરત પોલીસના સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનના શુભારંભ પ્રસંગે સી આર પાટીલ હાજર રહ્યા હતા. આ અભિયાનમાં તેમનું નિવેદન સામે આવ્યું છે. સી આર પાટીલે કહ્યું કે હું પોતે પોલીસમાં હતો ત્યારે "May I help you" એવું બોર્ડ લાગતું હતું. તે સમયે એના જેવું મજાક જેવું કોઈ બોર્ડ ન હતું. બોર્ડ પર કોઈને વિશ્વાસ જ ન હતો. સાયબર ક્રાઇમની જાગૃતિને લઈને આજે લોકો પોલીસ પર ખૂબ ભરોસો કરે છે. પોલીસ પર લોકોને વિશ્વાસ થયો છે. અનેક કિસ્સાઓના કારણે લોકોના જીવન બરબાદ થયા છે. અનેક લોકોએ આપઘાત કર્યા છે. કેટલાક લોકો આપઘાત કરવા સુધી પહોંચી જાય છે. આ એક સાયબર મર્ડર કહેવાય છે. આવા બનાવો વધુ બને છે તે આપણી કમનસીબી છે, પરંતુ ગ્રામ્ય કરતા શહેરના લોકો વધુ જાગૃત હોય છે. દીકરીઓ બદનામીના ડરથી તે પૈસા આપી શકતી નથી ત્યારે અણધાર્યું પગલું ભરતી હોય છે. આપણે હવે સમજવાની જરૂર છે. સમાજના લોકોને એવા બનતા ગુનાઓમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. સાયબર ક્રાઇમના ગુનામાં રૂપિયા રિકવરી અશક્ય હોય છે. સુરત સાયબર પોલીસના સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનના શુભારંભે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોનું સંબોધન કર્યું. દરમિયાન તેમણે સોશિયલ મીડિયા પર થતી છેતરપિંડી અંગે નિવેદન આપ્યું. તેમણે લોકોને સંબોધતા કહ્યું કે તકલીફ હોય તો આપણા ફેમિલીવાળા પણ સાથ આપતા નથી, તો એક મિનિટમાં લોન આપી અથવા સ્કીમમાં રૂપિયા આપવા તૈયાર થઈ જાય. ભણેલા કરતા સવાયાઓના વધુ ભોગ બને છે. આ જે ઘટના બને છે તે કોઈ કાલ્પનિક નથી, સુરત શહેરમાં પણ બને છે. જે નાટક બનાવવામાં આવ્યા છે તે તમામ સુરત શહેરમાં ઘટના બની ચૂકી છે. ગમે તે ધંધામાં રોકાણ કરતા સો વાર વિચારજો. સુરતમાં પાંચ કરોડ એક્યાસી લાખ કરોડની છેતરપિંડી, મોડસ ઓપરેન્ડી તદ્દન નવી. વધુમાં તેઓએ કહ્યું, સોશિયલ ક્રાઇમ પણ મોટું છે. ન્યૂડ કોલ કોઈની પર આવી જાય તો ડરવાની બિલકુલ જરૂર નથી. જે રૂપિયા તમે આપો છો તે રૂપિયાના કારણે બીજા પણ લોકો ભોગ બને છે. સમાજમાં આ પ્રકારનો ભોગ બનેલા લોકોની સંખ્યા મોટી છે. સમાજમાં નિડરતાથી પોલીસ ફરિયાદ નોંધાવવા આગળ આવવું જોઈએ.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.